તો હેલો ગાઈસ, હવે અમે તૈયારી કરી રહ્યા છે જયની બર્થડેની. તો તમને આ આખો બ્લોગ મળશે જયના બર્થડે પછી.
ये गलत है, मैं नहीं खेलूंगा, मैं नहीं खेलूंगा।
તો હમણાં અમે એમની માટે ગિફ્ટ લેવા આવ્યા હતા, જો કે આ ગિફ્ટ નહીં પણ વોચ લેવા આવ્યા છે. આ જો, હવે હું ને કવિતા આવી ગયા છે. તો આ બધું સરપ્રાઈઝ છે, એટલે આ બધા વિડીયો એમને નહીં જોવાના. પણ હવે એમની માટે અમે લેવા જઈશું વોચ, તો તમે કન્ટિન્યુ રહેજો. તો અમે આવી ગયા હતા વોચ લેવા માટે. તો
અને અહીંયા પડી રહ્યો છે ફૂલ વરસાદ.
વરસાદ. તો હવે જ અમે આપણે વોચ સિલેક્ટ કરીએ છીએ, તો અમે તમને બી બતાવીશું કે અમે કઈ વોચ લીધી. જો અહીંયા તમારે તમારા શું કહેવાય, તમે કપલ હોય તો અહીંયા કપલ વોચ પણ મળે છે. તો તમને હું કપલ વોચ બતાવું. તો મારે તો કોઈ કપલ છે નહીં,
તો પહોંચી જ જજો, જે પણ કપલ હોય ને એ અહીંયા શોપિંગ કરવા.
મા- મારી પાસે તો કોઈ કપલ છે નહીં,
चल झूठा।
એટલે મારે કપલ વોચ લેવાની થતી નહીં.
હર હર તું જુઠ્ઠું.
મારે જેના માટે વોચ લેવાની હતી એના માટે મેં વોચ લઈ લીધી છે, અને વોચ એમને ગમશે જ, પછી ના ગમે તો
શું તમને એપલની વોચ જોઈએ છે? જોઈ લેજો.
જો તમારે એપલની વોચ લેવી હોય ને તો તમે અહીં પહોંચી જ જજો. જો છે ને કમ્પ્લીટ ને? પણ આ એપલનો વોચનો ભાવ બહુ હાઈ છે, એટલે તમે ના આવતા અહીં. અને તમને જયની વોચ કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો તમારે ટાઇટનની વોચ લેવી હોય તો તમે પણ આવી જજો. અને હા, અમે વોચ પસંદ કરી લીધી છે, એ તમે બ્લોગમાં જોઈ લેજો.
પહેલું ગિફ્ટ.
તો અમે લઈ લીધું છે એમનું પહેલું ગિફ્ટ, તમે જોઈ શકો છો. અને તમે બ્લોગમાં બી જોતા રહેજો કે શું શું લીધું અમે. અને
હજી આગળ અમે બધા બહુ ગિફ્ટ લેવાના છે અને અમારા બ્લોગ સાથે જોડાઈને જ રહેજો.
અને અને ગિફ્ટ તો આપીને બી હું છે ને ગાળો જ ખાવાની છું,
बात तो सही है। <laughs>
એનો કોઈ વાંધો નહીં, એ ગાળમાં બી પ્રેમ જ હશે એટલે વાંધો નહીં, ગાળો આપણે ખાઈ લઈશું, પણ ગિફ્ટ તો આપવાના થાય છે. અને એક એક ગિફ્ટથી તો ચાલે ના, કેમ કે એમની જોડે મારી આ પહેલી બર્થડે છે, મીન્સ એમની બર્થડે છે પહેલી મારી જોડે,
अरे कहना क्या चाहते हो?
એટલે મેં બહુ એક્સાઇટેડ છું એમના બર્થડે માટે. અને
બર્થડે ને અમે એટલું સ્પેશિયલ બનાવીશું, બર્થડે બોય થઈ જશે ખુશ.
કે એમને એવું થશે કે ના ખુશ, હા એમને ખુશ કરવાના તો થાય જ છે. અને આખી બર્થડેના બધામાં બધું જે બી સરપ્રાઈઝ કરવાના છે, જે બી પ્લાનિંગ કરવાના છે, એ બધામાં બધું કવિતા હશે જ ઇન્ક્લુડ. કવિતા છે, પછી ભોલ્યો છે, એ બે તો ઇન્ક્લુડ જ છે.
અમે બે છે સપોર્ટ સિસ્ટમ.
હા, એટલે એમનો ડે સ્પેશિયલ બનાવવા માટે અમારાથી થશે એટલું અમે કરશું.
તો તમે આ બ્લોગ જોતા રહેજો, તમને પણ મજા આવશે. તો હવે અમે જઈએ છીએ બીજું ગિફ્ટ લેવા. એ થોડું ડિફિકલ્ટ છે, સાલું મળતું જ નહીં જેવું જોઈએ છે એવું, જેવું એમને જોઈએ છે ને એવું નહીં મળતું. બાકી બીજું બધું તો મળી જાય છે, પણ જેવું એમને જોઈએ છે ને એ નહીં મળતું. પણ કંઈ નહીં, આપણે શોધીશું હજી. આપણી આપણી જોડે બીજો બી કાલનો દિવસ છે, પરમ દિવસનો દિવસ છે, તો બે ડે તો ઇનફ થઈ ગયા એમની પસંદ શોધવા માટે. તો એ બી મળી જશે તો એ બી અમને તમને તમને બતાવીશું. તો તમે પણ કહેજો તમને કેવું લાગ્યું. તો મળીએ બીજા ગિફ્ટ સાથે. ટાટા.
એ ચલો જોઈ લો, ગણપતિ બાપ્પાની દર્શન કરી લેજો લાઈવ અમારા બ્લોગમાં.
હેલો ગાઈસ, તો અમે સેકન્ડ ગિફ્ટ પર આવી ગયા છે. એ ગિફ્ટ જોઈને તમે એવું કહેશો આ ગાડી વાડી તો નહીં થઈ ગયા ને, પણ અમને બંનેને એ બહુ ગમે છે એટલે હું આપીશ, ભલે જેને જે કેવો એ, બટ અમને ગમે છે એટલે હું તો આપીશ. જો કે આ મેં એમની પાસેથી માંગ્યું હતું, જે મને એમની બર્થડે દિવસે મને આપવાના છે. જોઈએ મને આપે છે કે નહીં, પણ હું તો આપીશ. એ આપશે હું લઈ લઈશ, બીજું કંઈ નહીં. શોધું છું એ મળે છે કે નહીં, તો આપણે જોઈએ કે અહીં મળી જશે કે એ મને બહુ બધા ધક્કા ખવડાવશે. I hope so કે એ મળી જાય. તો હું અંદર જઈને તમને બતાવીશ કે હું શું શોધું છું. તો તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો તમને કોઈક આઈડિયા આવે છે તમને શોપ જોઈને, જો તો આપણે જોઈએ કે એ ટેડી આપણને અહીં મળે છે કે નહીં. એનું નામ છે દુદુ એન્ડ બુબુ. I hope so કે અહીં મળી જાય, મળી જ જશે, પણ જોઈએ. તો હેલો ફ્રેન્ડ, અમને અહીં ના પાડી દીધી છે કે નહીં મળે,
गजब बेइज्जती है।
કેમ કે બહુ રેરલી મળે છે અને અહીં તો ખબર જ નહીં કે મળે છે કે બી નહીં. એટલે અમે શોધીએ છીએ બીજી જગ્યાએ, મળી જાય તો સારું. ચલો તો હેલો ગાઈસ, અહીં પણ ખબર નહીં ક્યાંય મળે નહીં અને આ ગિફ્ટ ગિફ્ટ ના રહી જાય, બટ I hope so કશે તો મળશે, તો અમે શોધીશું. હજુ તો બે જ દુકાનમાં ગયા છે, તો હજુ તો વડોદરામાં એટલી બધી દુકાનો છે કે પૂછશો જ ના. આપણે બનતી કોશિશે ઓલમોસ્ટ દુકાને જઈશું અને દુદુ એન્ડ બુબુ શોધીશું. ઓકે, તો હવે અમે શોધીએ છીએ, તો અમે તમને બતાવતા રહીશું અને ક્યાં કદાચ મળી જશે ક્યાંકથી તો અમે તમને બતાવીશું બી કે ક્યાં મળ્યું. ઓકે, તો ટાટા.
હેલો ગાઈસ, તો હવે મોર્નિંગ તો નહીં છે, દોઢ વાગ્યા છે હવે.
અમારી સવાર થઈ ગઈ છે અને અમે જઈ રહ્યા છે સેકન્ડ નંબરનું ગિફ્ટ લેવા.
તો તમે ગિફ્ટ શું છે એ તમે બ્લોગમાં જોજો. અમે તમને હમણાં લેવા જઈશું એટલે બતાવીશું, પણ પહેલાં અમે શોધી લઈશું.
શું છે ગિફ્ટ?
એ તો હવે છે બધું અત્યારે કહી દઈએ તો ના મજા આવે, એટલે અમે શોધીએ ગિફ્ટ, પહેલાં શોધી લઈએ એન્ડ પછી તમને બતાવીશું, શોધતા પહેલાં નહીં બતાવીએ. અને
आगे बोलना नहीं पता। ए बता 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 भाई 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 मेरा।
જય મને પૂછતા હતા કે તું ક્યાં જવાની, ફલાણું ઢીકણું, પણ આપણે કહેવાનું થતું નહીં, કેમ કે એમનું જ ગિફ્ટ લેવા જાય, એમને તો કહેવાય ના. તો તમે હવે આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને જોજો કે અમે શું શું ગિફ્ટ લઈએ છીએ. ટાટા. તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે ગિફ્ટ લેવા. ગિફ્ટ તો પેલું જે લેવા નીકળ્યા હતા એ નહીં લેતા, પણ બીજું બીજું લઈએ છીએ. તમે જુઓ,
પણ અમને હજી કઈ ખબર નથી પડતી કે શું લઈએ.
તો અમને કંઈ ખબર નહીં પડતી, તો તમે લોકો સજેશન તો ના આપી શકો. આ બી શોધી રહી છે એમને.
આ લઈ લે.
આ બધા ટેડી છે, મને બધા ટેડી નહીં ગમતા, પણ એ ગમ્યું હતું. આ જો, આ હું એમને આપી દઉં, પણ એ મને એવું કે હું તને છોકરી દેખાઉં છું. આ આ મિની બી, આ બી મસ્ત છે ને. તો અમે બીજા બીજા ગિફ્ટ માટે આવી ગયા છે, તો અમે તમને બતાવીએ કે અમે ક્યાં જઈએ છીએ. હા, તમે જુઓ, અમે જોયા જોયા આ લુકાસ નામ જ એટલું વિચિત્ર લાગે ને મને, પણ કંઈ નહીં, આપણે જોઈએ કે આપણો નહીં ગિફ્ટ મળે છે કે નહીં. I hope so કે મળી જ જાય, અને તમે બી પ્રે કરજો મળી જાય. તો આપણે હેલો ગાઈસ, તો અમે ફાઇનલી ગિફ્ટ અમને મળી ગયું છે.
છે હવે
શું મળ્યું છે એ તમને અમે તો થોડી વારમાં વિડીયોમાં બતાવી દઈશું ઘરે જઈને.
બતાવી દે, બતાવી દે. આ રહ્યો, આ રહ્યો, બતાવી.
જ્યારે અમે બધા ગિફ્ટ પેક કરીશું ત્યારે તમને વિડીયોમાં બધા એક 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 કરીને બધા ગિફ્ટ બતાવી દઈશું.
જોઈ લો, અમે હમણાં અત્યારે બતાવું છું, જોઈ લો.
આ નથી લીધું, આ ગાંડી થઈ ગઈ છે બેઠા બેઠા, એનું મગજ ફરી ગયું છે.
આ છે, આ મારો ઉપવાસ છે એટલે આ મને ફરાય ફરાય કરે છે એટલે મારું મગજ ગયું છે.
એ ઘરે છે ને મસ્ત ઝાપટી નાઈ છે. હા, તો તમે બ્લોગમાં એ મેં તમને ઘરે જઈને પણ બતાવીશ, તો તમે બ્લોગ કન્ટિન્યુ રાખજો.
ટાળા
તારે કશું નહીં લેવાનું છે એ માટે?
લેવાનું છે, મારે સોનાની મૂર્તિ લેવાની,
સોનાની, જો સોનાની મૂર્તિ લેવાની છે. આ તો લાગે મને પાછળ મૂકવાની છે, તો અમને મૂર્તિ બતાય.
એ તારે લઈ આપવાની છે, પણ
એનું બિલ બી મારી જોડે જ ભરાવશે, તો શું મતલબ ગિફ્ટ આપવાનો?
કોઈ જ મતલબ નહીં. પણ એ તું મારી ફ્રેન્ડ છે, એક બાજુ મારો ભાઈ છે, એટલે તારી ફ્રેન્ડ પાસેથી તો લેવાય.
એટલે ફ્રેન્ડ ને ભાઈ, એટલે પૈસા મારા. ચાલ જા જા.
હા, ફ્રેન્ડના પૈસા એ આપણા જ કહેવાય, એવું સમજી લેજો.
તો તમે વ્લોગ જોજો અને કહેજો તમને વ્લોગ કેવો લાગ્યો.
તમે પણ તમારી ફ્રેન્ડના પૈસાનું એ લેજો, તમારા ફ્રેન્ડના પૈસે એ કરજો.
ટાટા કહી દે. આ બહુ પંચાયત કરે છે, ટાટા કહી દે.
ટાડા.
તો અમે બીજું બી ગિફ્ટ લઈ લીધું છે.
ફાઇનલી આટલા કલાક પછી અમે લઈને બહાર આવ્યા.
હા, સાલા લોકો બિલિંગમાં બહુ લેટ કરે, પણ સારું મળ્યું.
સ્લો મોશનની ગાડી છે.
હા, પણ અમે લઈ લીધું છે. હવે અમે જોઈએ કે હવે અમારે શું લેવું છે. હજુ ઈચ્છા છે થોડું થોડું લેવાની ઈચ્છા ખરી ને. હા, એટલે હજુ આનું બાકી છે અને હજુ એક બે વસ્તુ વિચારી છે, શોધીશ, મળી જશે તો લઈ લઈશ, બાકી તો ખબર નહીં
હજુ મારે મારું મારું કશું કરવું જ નહીં. બાકી હજી સવારની સાંજ તો છે જ,
છે જ. પ્લસ
बंद करो, हाथ जोड़ के मैं।
કાલના કાલના પાંચ વાગ્યા સુધી તો અમે વડોદરામાં જ છે અને પછી પછી અમે જવાના છે સરપ્રાઈઝ આપવા અમદાવાદ, જે એમને નથી ખબર.
એટલે ત્યાં સુધીમાં તો કંઈક તો લેવું જ પડશે.
એમણે બહુ જીદ કરી છે કે તું ઓગણીસ તારીખે આવી જજે, પણ મેં નહીં કીધું કે હું આવવાની છું અને કહેવાનું થતું બી નહીં, કેમ કે અમારે બધાએ મળીને એમને સરપ્રાઈઝ આપવાનું છે કે અને ભલે અમે અહીંથી વહેલા જઈશું, પણ અમે ઘરે તો રાતે બાર વાગે જ પહોંચીશું.
એ એમને કહેવાનું પણ નથી અત્યારે, સરપ્રાઈઝ આપવાનું છે. એ જ પહોંચીશું.
તો તમે આ બ્લોગ જોજો, તમને બહુ મજા આવશે. અને જો બ્લોગ ગમે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો,
હજુ બહુ વાર છે, હજુ બ્લોગ પૂરો નહીં થયો, બ્લોગ પૂરો થશે.
તો પણ અમારા બ્લોગને એટલો સપોર્ટ કરજો કે અમે આવા ને આવા બ્લોગ લેતા આવીએ આગળ બી.
હજુ તો હજુ તો આ બ્લોગમાં બધું હજુ તો આ બ્લોગમાં બધી બહુ સરપ્રાઈઝ છે, હજુ પેન્ડિંગ છે, હજુ તો ખાલી ચાલુ જ થયું છે, હજુ બાકી છે. તો તમે બ્લોગમાં બની રહેજો ને જોતા રહેજો મારા બ્લોગને. ટાટા. ગાઈસ, હું જઈ રહી છું જઈને સરપ્રાઈઝ આપવા. બતાવી બા ક્યાં જઉં છું?
વિચારી લો ક્યાં જતી હશે સરપ્રાઈઝ આપવા.
ઓબ્વિયસ છે, આમ ફરાય, ઓબ્વિયસ છે, એમના ઘરે જ જઉં છું. એમને ખબર નહીં. અત્યારે વાગ્યા છે સાડા છ, પણ હું પહોંચી જઈશ કલાકમાં. એક્સપ્રેસ ચડી ગઈ છું. પણ એમાં એવું છે કે જઈને કીધું નહીં કે મેં અમદાવાદ આવવાની છું. જઈને એવું જ છે કે મેં વીસ તારીખે એમની બર્થડે માટે જઈશ, પણ આ એક નાનું સરપ્રાઈઝ હતું. એ મને કે કે કરે છે કે તું આવી જા, આવી જા, આવી જા, પણ મેં મારી એક ગિફ્ટ છે ને જે મને વીસ તારીખે મળશે, પણ એવું કશું છે નહીં, એ ખાલી એક જુઠ્ઠું છે સરપ્રાઈઝ આપવા માટે. તો મેં નીકળી ગઈ છું સરપ્રાઈઝ આપવા માટે. અને હું એમને ભલે અત્યારે સાડા છ વાગ્યા છે, પણ હું એમને મળીશ તો રાતે બાર વાગે જ. તો ત્યાં સુધી તમને ખબર છે મારે કેટલું સ્ટ્રગલ કરવું પડશે એમના વિડીયો કોલનું, કેમ કે એમને છે ને આજે ડાઉટ છે ને, એટલે થોડી થોડી વારે વિડીયો કોલ કરે છે, એટલે મારે સાચવવું પડશે.
એ આપણી પાસે ઓપ્શન છે, વોટ્સઅપ પર બેકગ્રાઉન્ડ ચેન્જ કરી દેવાનું.
શું પણ આપણે ડાઉટ કરવાનો જ કરાવવાનો જ નહીં કે આપણે અમદાવાદ જઈ ગઈ નીકળી ગયા છે, એટલે આપણે એક પર્સન્ટ બી ડાઉટ થાય એ કામ નથી કરવાનું.
बहुत तेज हो रहा है।
બટ આપણે કોશિશ કરીશું કે આ સરપ્રાઈઝ સક્સેસ જાય. એમને ત્યાં પહોંચતા પહેલા બાર વાગ્યા સુધી આમ સુગંધ આવે ને એ બી ના જાય મારી કે સિમુ વડોદરામાં એન્ટર થઈ ગઈ છે.
વડોદરા.
साला तुम लोग पागल है क्या?
સોરી, અમદાવાદમાં એન્ટર થઈ ગઈ છે. એટલે કંઈ નહીં, આપણે બ્લોગ કન્ટિન્યુ રાખજો અને જોતા રહેજો. તો હવે હું ડ્રાઈવ કરું છું, સો મેં વ્લોગ નહીં ઉતારું. હવે હું જઈ અમદાવાદ પહોંચીને વ્લોગ કન્ટિન્યુ કરીશ. ટાટા. તો હેલો ગાઈસ, મેં પહોંચી ગઈ છું અમદાવાદ. હજુ તો બાપા આઠ જ વાગે છે. હજી મારે નવ, દસ, અગિયાર ને બાર, ચાર કલાક કાઢવાના છે. તો હવે ખબર નહીં શું કરીશ ચાર કલાક. દસ વાગે વેફર લઈને આવ્યા હતા, એ ખાધી છે, કેમ કે મને લાગે છે બરાબરની ભૂખ.
પાણીની બોટલ ખાલી.
અને અમારા મેડમનો ઉપવાસ છે, બિચારીને એક ટાણું આજે બી બહારનું ખાવું પડશે, પણ કંઈ નહીં, એડજસ્ટ કરી લઈશું. વિચારો, સાસરીની ખાલી પાંચ મિનિટ આ રસ્તા ઉપર ઊભા છે.
આજનો દિવસ કરવો પડશે.
હમણાં મમ્મીને ફોન કરું તો કઢી ખીચડી તૈયાર થઈ જાય, પણ નસીબ બહુ ફૂટલા છે, કેમ કે સરપ્રાઈઝ આપવાનું છે બાર વાગે. અત્યારે હાલ દઉં તો મજા ના આવે, એટલે આપણે મળીએ બાર વાગે. તો હેલો ગાઈસ, હમણાં વાગ્યા છે અગિયાર ને અઢાર. અમે થાકી ગયા છે. અમે બહાર ખાઈ લીધું છે. બહાર શું ખાધું તમે?
Manchurian rice,
Manchurian rice ખાધું, મન વગરનું પણ ખાવું પડ્યું.
જે મારું સેજ બી પેટ નહીં ભરાવું.
એટલે અમને એને શું, આ અમારો ભૂલ્યો છે ને, ભૂલ્યો એ અમારો શું કહેવાય, હા, એ અમને આ કવિતાને આપીને ગયો છે.
સપોર્ટ સિસ્ટમ છે.
મને બી પૂછ્યું હતું પણ મને નહીં ભાવતું. તો હવે ફાઇનલી અગિયાર અઢાર થઈ ગઈ છે. હવે થોડાક થોડીક જ મિનિટો બાકી છે અને હું રાહ જોઉં છું ક્યારે ચાલીસ મિનિટ પૂરી થાય અને હું એમની પાસે પહોંચું, કેમ કે એમને એક પર્સન્ટ બી નહીં ડાઉટ કે હું અમદાવાદ હોઈશ. એટલે એમના એ રિએક્શન આપણે કેપ્ચર કરીશું વિડીયોમાં જરૂરથી. એક જણ વિડીયો ચાલુ જ રાખશે કે કેવું સરપ્રાઈઝ મળ્યું એમને, ને આપણે એમના રિએક્શન જોઈશું. તો તમે વ્લોગ જોતા રહેજો. હવે ચાલીસ મિનિટ બાકી છે, તો હવે ચાલીસ મિનિટ પછી મળીએ. તો ચલો, તો અમારે સપોર્ટ સિસ્ટમ આવી ગયા છે. જો કેટલા વાગ્યા?
નહીં બાપા, હું સપોર્ટ સિસ્ટમ, અમારા સપોર્ટ સિસ્ટમ આ છે.
અગિયાર ત્રીસ થઈ. હું અહીં આવી ગઈ છું છ વાગ્યાની. એ ભોલ્યાને ભોલ્યાને ખબર છે કે મેં છ વાગ્યાની અમદાવાદમાં છું અને હું એમને બાર વાગે સરપ્રાઈઝ આપવાની છું.
હા,
સરપ્રાઈઝ શું આપવાની છું, ગિફ્ટ શું આપવાની છું, ગિફ્ટમાં શું શું લીધું છે એ બધું જ ભોલ્યાને ખબર છે.
અને અત્યારે વાગી રહ્યા છે સાડા અગિયાર, પણ હું ફૂટ્યો નથી.
તો જય, તમે આ વ્લોગ જોજો અને તમે જોજો કે આ ભલે હું પાછળથી આવી છું પણ આ ભાભીના થઈ ગયા છે. એટલે
तेरा तो गेम बजाना पड़ेगा।
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે જયના ઘર નીચે.
આ કેક તમે જોઈને ખુશ થઈ.
I hope so કે બે મિનિટ માટે અમારું છે ને પોપટ ના થાય, એ બહાર ના આવી જાય. અમે તો પહોંચી ગયા છે જયના ઘરની નીચે. તો તમે જોજો, અત્યારે અમારો ક્રાઇમ પાર્ટનર આવે ને પછી અમે ઉપર જઈએ, કેમ કે બાકી છે.
ચોરી કરીને જાય છે, છુપાઈ છુપાઈને જાય છે આ લોકો.
અમે જઈએ છીએ.
હું તો હતો જ નહીં, મને તો ઊંઘમાં ઉઠાડીને લઈને આવ્યા છે.
હવે પાંચ મિનિટ બાકી છે.
Happy birthday to you, happy birthday.
જો આમને મને છે ને પાંચ કલાક રોડ પર બેહાડી, કેટલા હું છ વાગ્યાની સીટીએમ બેઠી છું.
ओह यार, यार ये कितनी औसम है यार।
સીટીએમ, હા.
ત્યાં બોલ્યો જોડે નતો?
ના, મેં બોલ્યો ને હમણાં જ બોલાયો.
તો ત્યાં લગી હું કરતી?
બેહી રહી ગાડીમાં પૂતળા જેમ. તો અમે આવી ગયા છે, આમની રાહ જોજો.
ફાઇનલી પહોંચી ગયા છે.
બાબા.
ઓ જો,
ખબર હતી.
હાસ તો
લાવ.
બી બી ને સળગાવે છે.
હવે મને બીક લાગે. આને થોડી ફૂંક મારશો.
હા, તો મને કે તું આવ્યો નહીં ને એવું બરોડા એ.
ચલો, થઈ ગયું.
જો બુદ્ધિ.
Happy birthday.
To you, happy birthday day dear Jay Nagar.
થોડી તમને.
કોણ?
હવે બાકીનો વિડીયો કાલ સવારે જોવા મળશે.
જબુ કીધી હતી. જબુને ખબર જ નથી ને.
ગુડ નાઇટ, બધા સુઈ જાઓ.
જબુને કેક લેવા ગયા ને અમે ત્યારે ખાલી મેં વાત.
ટાટા.
ટાડા, બધા બાય કરો લા.
બ્લોગ હજુ બાકી છે.